તો આપણે નાસ્તો કરી લીધો છે અને અત્યારે જાય છે આપણે જ્યાં હોળી પ્રગટાવવાની છે ત્યાં. હાલો ત્યાં જઈને મળીએ, ત્યાં જઈને જોઈ બધી કઈ તૈયારી થાય છે. અને અહીં જે આપણે ત્યાં જ જવાનું છે, જમીન પછી ત્યાં જવાનું છે. હાલો મળીએ આપણે ત્યાં જઈને. અમે અત્યારે તૈયાર થઈ ગયા છીએ. ત્યાં હોળી ટૂંકમાં દહન થાય ત્યાં જવું છે અમારે. હાલો ત્યાં હોળી દહન થાય છે ત્યાં જાય આપણે. પંડિત છો તું? પંડિત છો? વરાજો હો? અમે જો અત્યારે પહોંચી ગયા છીએ ત્યાં. જો આપણો ત્રીજો આટો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે એક આટો બાકી છે.
આ ત્રણ પૂરા થયા, ત્રણ પૂરા.
તો કેમ છો બધા? મજામાં જશો? અને આજે છે હોળી, તો બધાને મારા તરફથી happy Holi, જય માતાજી, મહાદેવ હર. અને અત્યારે હું કામેથી આવી ગયો હું, કારણ કે સવારે 8 વાગે ગયો હતો અને આજ થોડાક વહેલા આવી ગયા હતા, કામ હતું નહીં એટલું બધું એટલા માટે. અને બહુ પછી કામે જવાનું છે કે નથી જવાનું એનું કંઈ નક્કી નથી. જો ફોન આવશે તો જવાનું થાય, નકર પછી રજા જ રહે બપોર પછીની. અને ઓલી અત્યારે નીચે રસોઈ બનાવતી છે, મમ્મી ને પપ્પા ભાઈ ભાભી બધા નીચે જઈશે. તો હાલો નીચે જઈને મળીએ, બરોબર. અને આજે હોળી છે એટલા માટે લગ્ન પછી અમારે બેને બે માણાને હારે દર્શન કરવા જવાનું હોય, ત્યાં હોળી દહન કરે. આજે હોળી દહન હોય ને કાલે ધૂળેટી રમવાની છે, એનો વિડીયો તમને કાલે જોવા મળશે ધૂળેટીનો. કાલે ધબધબાટી બોલાવશું, પણ આજે ટૂંકમાં હોળીનું ટૂંકમાં ઓલું હોળી દહન કરવાનું હોય ને ત્યારે દર્શન કરવા બઈને હારે જવાનું હોય. એટલે લગ્નના ચોલીની બધું હોય ને એને પહેરવાનું હોય, કારણ કે કહેતા હોય બધા કે રિવાજ હોય કે જે લગ્નમાં જે ચોલી પહેરી હોય ને જે એ એને પહેરવાની હોય, એ પહેરીને પછી છેડા છેડી બાંધીને પછી એક હારે દર્શન કરવા જવાનું છે. તો એ તમને રાતે હોળી દહન થાય ને ત્યારે જોવા મળશે. તો અત્યારે હું જાઉં છું નીચે, જો એ બધા નીચે બેઠા છે અને હું બનાવે ને હાલો જોઈ રસોઈ અત્યારે.
હાલને ભાઈ અહીંયા રમવા.
દક્ષુડી હાય લા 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 લા, હું બનાવસ
હાલને રમવા.
રોટલી રોટલી.
હે ભાભી?
કોઈ નથી જતું જેવા આવે છે.
હે હું હે હું હે બોલો તો ખરા.
હા, 12 વાગી ગયા. આગળ તમારે દાળનો વઘાર દેવો.
એ પૂછે શું
હું બનાવું એમ તો કહું.
કહું કઈ દાળ બનાવી હે.
હા એમ. હજી ભાભી કેમેરો જોઈને થોડાક શરમાય છે.
ના ના, મોબાઈલ નથી જોવો. નથી.
એ દક્ષુડી અહીંયા આવ, અહીંયા આવ.
બોલાવ જો.
હાલે ડિસ્કો કરવાનો છે આપણે, હાલો
ક્યાં ક્યાં?
આમ આવ, હાલો ડિસ્કો ટેટુડો રમવાનો. આમ આવ, પેલા આમ આવતો રહે. આ ટેટુડો રમ પછી દઉં, પેલા અહીંયા આવતો રહે. હા તારું નાક ક્યાં? હા, તો જો આપણે દાળ ભાત બનાવવાની તૈયારી થઈ ગઈ છે અને ભાભી વઘાર દે, ભડકા બડકા કરીને થારું તેલ ફૂલ આવી ગયું છે. તે દિવસે નલું એ કર્યો ભડકો, ખબર હે?
ઉપર
ઉપર અડી દીધી ઝાર.
નલું
પેલા આશીષ ના ઘરના હે ને, એને તેલ ફૂલ ગરમ કરીને તડકો મારે ઉપર ભડકો અડી ગયો.
હા,
ઠીક, દક્ષુડા ફોન કરતો, ફોન કરો.
પકડાય માઈક પકડાય વયા ગયા.
હલો કે
હાલો કેતો,
કાને રાખ.
હા કાકીને ફોન કર. હા એમ, હા શું કરો પૂછતો, શું કરો?
હલો હલો
હાલો,
હલો દક્ષુડી.
સાંભળે.
શું કેસ?
દક્ષ હારે વાત કરું.
કોની એવી દક્ષ વાત કરે ફોનમાં, બોલો.
દક્ષ.
જોવા દે આમાં હાલે મારે.
એમાં નો હાલે. દક્ષુડો vlog ઉતારે હે. જ્યાં અમાર બા હે કે આમ આમાં કેવાય, જ્યાં દાદા હે, જ્યાં પપ્પા બેઠા હે. હા એમ, હા જ્યાં દક્ષુડો vlog ઉતારે હે. જા જોયું, ફેરવી નાખ્યું
લાડવા મૂકી દો બે ત્રણ જ છે એમાં.
બટન. તો જો આપણે આવી ગઈ હબાવના દાળ ભાત ઢીસીને પેટ ભરીને ખાઈ લીધું છે અને હવે મારે થોડીક વાર ને આરામ કરવો. દાળ ભાત ખાધા ને નીંદરે ફૂલ આવે છે, એટલે કમસે કમ એને 1.5 વાગ્યા લગી તો આરામ કરીશ ને કામ આરામ કરીને પછી કારખાને મારે જવું છે. તો કારખાનેથી પછી પાછો આવીને પછી પાછું વ્લોગ ચાલુ કરીશ. તાર લગી હે ને કામ કરી લે થોડુંક ને અત્યારે થોડીક આરામ કરી લે. તો જો આપણે આવી ગયા કારખાને અને થોડા હીરા લઈ લીધા છે, 4-5 વાગ્યા લગી હાલે ને એટલા, અને 10-12 જેટલા હીરા છે. અને એક હીરો આપણે ચડાવ્યો આ કટોરામાં. અને આ છે હીરા માપવાનું મશીન, કારણ કે હીરો અમારે માપી માપીને બનાવવાનો હોય, લંબાઈની પહોળાઈ કેટલી ને હીરાની એ પેકેટમાં લખેલી હોય પહોળાઈની બધી. તો કોણ કોણ હીરા ઘસું છે ને એ કોમેન્ટ કરી દો આ વિડીયો જોઈને.
તો આપણો હીરો જો બની ગયો છે, તૈયાર થઈ ગયો છે. તો આપણે જો કારખાનેથી ઘરે આવી ગયા છીએ. કા રોઝભાઈ, શું થયું? હાલ નાસ્તો કરવો હે? એમાં પછી જાય, હાલ પેલા નાસ્તો કરી, હાલ પછી લઈ જાવ તને એમાં હો. હાલ હે દક્ષુડા, સમજો તો નાસ્તામાં ખબર પડે હે? એ પડે જોજી. હાલો હાલો, તો હાલો આપણે નાસ્તો કરી લે થોડો. અને અમારે જો ભાભી ને મિસિસ સોલંકી બે કંઈક કામ કરે છે ઇમિટેશનનું. એમાં ભાભી તો આ બધું જોહે નહીં, જરા આપના મુખડા દેખાવ એમ નો કહેવાય. જો બરોબર. હા, શર્મિલા ભાભી, હા નવું નામ પાડી દીધું ઓલીએ, શર્મિલા ભાભી. હાલો એ અંદર જઈને કે હાલો પેલા હાલ ને, પેલા નાસ્તો કરીએ પછી લઈ જાવ તો. હાલ પેલા નાસ્તો કરવા હાલ. હા તો જો, હા તો જો નાસ્તો નથી કરવો, હાલ ચોકલેટ આપો. તો આપણે નાસ્તો કરી લીધો છે અને અત્યારે જાય છે આપણે જ્યાં હોળી પ્રગટાવવાની છે ત્યાં. હાલો ત્યાં જઈને મળીએ, ત્યાં જઈને જોઈ બધી કઈક તૈયારી થાય છે. અને અહીં જે આપણે ત્યાં જ જવાનું છે, જમીન પછી ત્યાં જવાનું છે. હાલો મળીએ આપણે ત્યાં જઈને.
તો જો આપણે આવી ગયા છીએ, હોળીની તૈયારી બધી થાય છે. પપ્પા અને એના થોડાક ફ્રેન્ડ ને બધા છે અહીંયા. અને અત્યારે જ આ તૈયારી કરવાની છે બધી. અને જો અત્યારે મટકામાં જે ઓલા ઘઉં ને બધી પ્રસાદ ને બધી નારિયેળ ને બધું કાપીને એમાં રાખવાનું હોય ને જે રાખે છે, ઘૂઘરી કીએ એને. અને કુંભાર હોય ને એ જ આ ઘડો રાખે એવું હોય પહેલેથી કીએ બધા એવું. તો જો પપ્પા એની મદદ કરે છે, એમના ફ્રેન્ડ ને બધા. આપણે પણ થોડીક એની એને મદદ કરી દેવી. હાલો થોડીક વાર કામ કરી અને પછી પાછું જવું જ ઘરે.
તો હું જો ત્યાં હોળીની તૈયારી કરવાની હતી, થોડીક તૈયારી કરીને પાછો ઘરે પહોંચી ગયો અને અત્યારે છે ને હવે નાવા જવું છે, પણ ગરમી થાય છે ફૂલ, કપડાં થઈ ગયા ધૂળ ધાણી, ઓલા છાણા નાખી નાખીને થાકી ગયા. હોળી બોળી સરખી કરીને અને હું આવ્યો ને તો આવડી તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. હજી એકવાર પાછી હાંજે તૈયાર થાય, ઓલી ચોલી પહેરો ને ત્યારે. હજી તો હાંજે તૈયાર થઈશ ને કાં તું?
તૈયાર થયા જ નથી હજી, નાઈ નીકળી.
તો
ગરમી થતી હતી ને મેં કીધું નાઈ લઉં એકવાર.
એવું હે
તૈયાર થવાનું બાકી.
તો સારું હાલો. એને એ તો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે, એટલે મતલબ ફ્રેશ ફ્રેશ થઈ ગયા, તૈયાર નહીં, હજી હાંજે તૈયાર થવાનું બાકી છે ને તારે.
તોય કે તૈયાર.
તો હું નાહી લઉં અને પછી જમીન પછી 9 વાગ્યાનું મુહૂર્ત છે. અને મુહૂર્તનું પછી મેં જ કીધું, એ બધી ત્યાં હોળી હરખી કરતા હતા ને, તો એક ભાઈ મને કહે કે શું છે મુહૂર્ત, કે અમારે સોસાયટીના જ ભાઈ છે. તો મેં કીધું લાવો જોઈ દો. તો 9 વાગ્યાનું મુહૂર્ત આપણે કાઢ્યું હોય, 9 વાગે,
મમ્મીએ 7 વાગ્યાને કીધું મુહૂર્ત હે,
9 વાગ્યાનું મુહૂર્ત છે. તો હાલો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને પછી જમીન પછી હોળીના દર્શન કરવા માટે.
જાય હોળીના દર્શન કરવા
એટલે હજી તો વાર છે હજી ઘણું.
વરઘોડિયા બનીને
હા, એટલે આમાં ઓલું મેં તમને સવારે નહીં બપોરે, આ બપોરે કીધું હતું ને કે લગ્ન પહેલાની જે હોળી હોય ને, લગ્ન પછીની પહેલી હોળી, લોચો થઈ ગયો કા? હા, લગ્ન પછીની જે પહેલી હોળી હોય ને એ બે હારે જવાનું હોય. આને ટૂંકમાં જે લગ્નમાં જે ચોલી પહેર્યા હતા ને એ ચોલી પહેરવાના હોય અને ઓલી શું કહેવાય છેડાછેડી બાંધવાની હોય, છેડાછેડી બાંધીને પછી ત્યાં જવાનું હોય. તો મળીએ રાતે તમને જમીન પછી.
ઘૂઘરા જેવા થઈને.
આવું હે ને?
તો તમારે ભેગી હું નહીં આવું, કોણ આવશે બીજું? આવું
<laughs> કોણ આવશે?
તો હું જઈશ. લગ્ન કર્યા તમારે હારે તો મારે જવાનું હોય, બીજી કોઈ હે તમારે?
હે, હોબળા ચડી જાય સીધા. લે જો ઝાપટું ઝાપટું મારે.
હું બ્રાહ્મણી, તમે પૂછો હોય એવું લે આવું હે
કેવું આવું હે?
નથી આવું, તમે જઈ આવો એકલા જાવ તો.
તો મારે શેડો વચ્ચે ને ક્યાં બાંધવો?
મને હું ખબર, તમે પૂછો મને તાર આવું હે. એટલે તમે તો હરખાણા હોય કે પેલી હોળી હે તો બે દર્શન કરવા જા, એ અડધું દેખાડવાનું ન હોય, હરખ હોય અંદરથી,
કેવી હરખાણી એમ જો તો, હરખા હરખા તો કેમ હરખા હોય, કેમ દેખાડતા?
દેખાય નહીં તમને, તમને હાવ નહીં દેખાય. મને ખબર હોય હરખ કેટલો હોય ને મને એ.
તમને દેખાતો હોય ને તો કેજો આમાં હરખ છે કઈ.
તમે
જો છૂટા રૂમાલના ઘા કરે આમ દેખાય છે કે હરખ એટલે વહી આગી વહી ગઈ.
હું હરખ દેખાય દેખાય કરો, અટાણ નહીં દેખાય, અહીં જ દેખાય હરખ.
તો આપણે હાઈન દિવસ જોઈ લે એમાં હું ને બરોબર ને, કોઈ પ્રશ્ન નથી અમારે, અમે નાઈ લઈ.
હરખ કેદું નો હે, આજ નો ન હોય, પેલી હોળી હે.
હું તો નાઈ ત્યારે થઈ ગયો, જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. આને હજી તો હજી બંગડી ઓલી શું કહેવાય, હજી બંગડીની તૈયારી હાલે છે, હજી તો એમને બેઠી જરા આપના મુકડા દિખાવે છે. તો કે એમાં એને વાર લાગે, ચોલી બોલી પહેરવાનું છે, બંગડીનું સેટ કરશે હજી તો એ. કા કેટલી વાર?
તમારે ખાલી પેન્ટ શર્ટ પહેરવાના હોય,
હા, આપણે જો પેન્ટ શર્ટ પહેરીને ઘૂઘરા જો કેજો કોમેન્ટમાં કેવું છે આપણી જોડી,
ચોટલા પહેરીશ, ઘરેણા પહેરી, ચોલી પહેરીશ, કેટલી વાર લાગે?
કેટલી લાગે?
અડધી કલાક.
કલાક દોઢ કલાક થાય.
જમવામાં શું બનાવવાનું છે?
ખીર ને બટાકાનું શાક. આડી વાત કઈ નાખી ખીર બટાકાનું શાક.
હે, આડી વાત કઈ નથી નાખી? શું આડી વાત નાખી?
એમ કીધું વાર લાગે એમ તૈયાર થતા થોડીક. તમારે જેમ કે પેન્ટ શર્ટ ન પહેરવાનું હોય અમારે.
ઓહો,
ઓહો કઈ નહીં, ખોટું ક્યાં હે લે કેજો બધા કમેન્ટમાં, બાયુને વાર લાગે તૈયાર થતા થોડીક.
હે, અમે ક્યાં ના પાડી? વાર લાગે એ તો અમને ખબર જ છે કે વાર લાગે,
તમે દર વખતે એમ જ કીધા કરો કે બાયુને વાર લાગે, બાયુને વાર લાગે, વાર તો લાગે છે.
પણ અમને ખબર જ છે કે વાર લાગે જ. તો પછી આ તો આજ તો વળી આ હથિયાર થવાનું છે એટલે એમાં તો વધારે વાર લાગે, ચોલી બોલી પહેરવાનું છે એટલે.
તો સમજતા હોય એવું તો ક્યાં વાંધો હોય. આ તો પણ કીધા જ કરવું હોય ન કરવું.
સારું હાલો, તો એ તો બંગડી બંગડી પહેર્યા રાખશે, હરખી કર્યા રાખશે, આપણે નીચે જાય.
હા ભરું તો હોય નહીં મારું કઈ.
હા, તો મળીએ પછી આપણે આગળ જમીન પછી. તો જો અમે અત્યારે તૈયાર થઈ ગયા છીએ, ત્યાં હોળી ટૂંકમાં દહન થાય ત્યાં જવું છે અમારે, અને આવડી તૈયાર થઈ ગઈ છે. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ. તો જો અહીંયા અમારે આ બધું નારિયેલ ને બધું લઈ જવાનું છે, લોટો ને બધી, તો એ હું લઈ લઉં અત્યારે. હાલો ત્યાં હોળી દહન થાય છે ત્યાં જાય આપણે. જો મેં આ લઈ લીધું છે અને આના હાથમાં પ્રસાદી છે, આ બધું ત્યાં પાછું થોડું ઘણું લઈ આવવાનું હોય, આ પાછું લઈ આવવાનું હોય ને થોડુંક,
થોડીક ધરવાની હોય, થોડીક લઈ આવવાની.
તો થોડીક ધરવાની અને થોડીક લઈ આવશું પાછી અમે. તો હાલો ત્યાં જઈને મળીએ. અને દક્ષુડો જો અહીંયા તૈયાર થઈ ગયો છે. દક્ષુડાનો એક સીન લઈ લઈએ આપણે. દક્ષુડા,
પંડિત આમ જોવો તો,
એ પંડિતજી,
આમ જોવો તો.
હા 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 હા, પંડિત છો તું? પંડિત છો? વરાજો હો? હા હા હા, એ બધાય આમે અમે બે વરઘોડિયા છીએ, આવડા બધા હારે એમને આવે.
એ વરઘોડિયા જ કહેવાય.
જો કે એ વરઘોડિયા જ છે.
હાલો હાલો હાલો.
તો અમે જો અત્યારે પહોંચી ગયા છીએ ત્યાં, અને સામે જો અત્યારે હોળી દહન ચાલુ થઈ ગયું છે. મુહૂર્ત તો 9 વાગ્યાનું હતું, તે 9:30 થઈ ગયા, મારે મોડો થયું પહોંચવામાં.
ઘણું માણા હે.
માણા તો હોય જ, કેટલું માણસો છે. હમણાં થોડીક વાર પહેલાં આપણે જે ઓલી હોળીની તૈયારી કરતા હતા ને અહીંયા જ હતા આપણે. તો જો અમે બે અહીંયા ફેરા શું ઓલા આટા મારી અને પપ્પા સામે વિડીયો ઉતારે છે.
બીજો ચાર હોય ને.
હા, 4 હોય. આ બીજો ચાલુ થયો, 4 આટા મારવાના.
તો જો આપણો ત્રીજો આટો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે એક આટો બાકી છે.
આ ત્રણ પૂરા થયા, ત્રણ પૂરા થયા, આ ચોથો
આ ત્રણ આટા પૂરા થયા તો પાણી પૂરું થઈ ગયું. તો આપણા ચાર આટા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે
તો લઈ લેવાની નીચેથી
પગે લાગી લ્યો, પગે આમ વધારવાની ન હોય
પ્રસાદી. હા, એ વધારવાની જ હોય
તો વધારી દો. દેખ આ બાજુથી લ્યો એટલે હે ને દેખાય. હા તો તમે ફરી આવો આટો, વાંધો નહીં. સારું હાલો, તમે દર્શન કરી લીધા છે. હવે બાપા આ બાજુ રાખો, લાવો પ્રસાદી લ્યો. તઈ
હાલ્યો. ક્યાં હાથ છે?
તમે એક જ આટો માર્યો.
અંદર.
તો હોળી માતાના દર્શન જો અમે કરી લીધા છે અને તમને બધાને પણ દર્શન કરાવ્યા, તો બધાને અમારા તરફથી હેપી હોલી. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, તો તમને આગળ આવા જ વ્લોગ વિડીયો જોવા મળશે. અને આવડી જો તૈયાર થઈ હતી, લગ્નના દિવસે જે કપડાં પહેર્યા હતા ને એ જ કપડાં પહેર્યા છે, તો કોમેન્ટ કરજો કેવી લાગતી હતી.
સારી જ લાગતી હતી.
અને આપણે કંઈ હોય નહીં, આપણે જે કપડાં હોય એ પહેરીને તૈયાર થઈ ગયા હતા. તો મળીએ પછીના હવે નેક્સ્ટ વિડીયોમાં, તો ત્યાં લગી જય માતાજી, મહાદેવ હર.
અમારા વિડીયો તમને જો ગમ્યો હોય તો પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank યુ.
તો હા.
જય માતાજી.